નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Guru Masterjiમાં. મે માસનો રાજ્ય સ્વાગત કાર્યક્રમ જે યોજાવાનો છે તેના વિશે માહિતી જાણી લઈએ અને બીજી ઉપયોગી માહિતી, તો આપ અમારી સાથે જોડાયેલા રહેશો. ઘણા બધા મિત્રોને કોમેન્ટ આવતી હોય છે કે તાલુકાસ્વાગત, જિલ્લાસ્વાગત અને રાજ્ય સ્વાગત કઈ તારીખે હોય છે, તો તેનો ખ્યાલ કેવી રીતે આવે? તેની માહિતી swagatgujaratgov.in નામની જે વેબસાઇટ છે તેના ઉપર મૂકવામાં આવે છે. દાખલા તરીકે તાલુકાસ્વાગત છે તેની તમે ઓનલાઈન અરજી પણ કરી શકો છો. એની અહીં લિંક પણ આપેલી છે. તો એ 21/5/2025 એટલે કે મિત્રો આજે છે. ત્યારબાદ જિલ્લા સ્વાગત કાર્યક્રમની માહિતી પણ મૂકવામાં આવે છે અને તેની ઓનલાઈન અરજી પણ સ્વીકારવામાં આવે છે. ત્યારબાદ છે રાજ્ય સ્વાગત કાર્યક્રમ, તો એના માટે ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવતી નથી, પરંતુ આગળ જોઈએ માહિતી. 22/5/2025ના રોજ માનનીય મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને 3 કલાકે યોજાશે. 22/5/2025ના રોજ સવારે 8થી 11, એટલે કે સવારે મિત્રો 8થી 11 દરમિયાન માનનીય મુખ્યમંત્રી શ્રી કાર્યાલયના જે એમનું કાર્યાલય છે ત્યાં અરજીઓ સ્વીકારવામાં આવશે. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ રાજ્યના નાગરિકો, પ્રજાજનોની રજૂઆતો અને સમસ્યાઓ રજૂ કરી શકે અને તેના ઓનલાઈન નિવારણ માટેનો રાજ્ય સ્વાગત કાર્યક્રમ ગુરુવારને 22મી મે યોજાશે. આ ઉપક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં 2025ના મે મહિનાનો રાજ્ય કક્ષાનો સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ 22 મે યોજાશે. મુખ્યમંત્રી આ રાજ્ય સ્વાગતમાં ઉપસ્થિત રહીને નાગરિકોની રજૂઆતો સાંભળશે. આ સ્વાગત કાર્યક્રમ માટેની રજૂઆતો સામાન્ય નાગરિકો, અરજદારો ગુરુવારને 22મી મે સવારે 8થી 11 સુધીમાં મુખ્યમંત્રી જનસંપર્ક એકમ, સ્વર્ણિમ સંકુલ 2, ગાંધીનગર ખાતે રૂબરૂ આવીને એ અરજી કરી શકે છે. તો આપ ત્યાં રૂબરૂ હાજર રહી અને રજૂઆત કરી શકો છો. તો આ હતી રાજ્ય સ્વાગત કાર્યક્રમ વિશેની માહિતી. Thank you, આભાર.